Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચૌદ ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો આપણે જે ચંદ્રમા અને સૂર્યદેવ ફરતું કુંડાળું છે એની પછી વાત કરીશું. અત્યારે imdના બુલેટિનમાં શું લો પ્રેશરની સિસ્ટમો છે તેની વાત કરી લઈએ તો લો પ્રેશર આંધ્રપ્રદેશના ઓરિસ્સાના કિનારે છે અને તે અડતાલીસ કલાકમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે એવું અત્યારના બુલેટિનમાં એને કહ્યું. કચ્છ ઉપર ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ એક યુએસસી છે અને એ યુએસસીથી ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન બંગાળની ખાડીના લો પ્રેશર સુધી લંબાય છે. ચોમાસું ધરીનો પૂર્વ છેડો લો પ્રેશર ત્યાં આવી ગયો છે અને પશ્ચિમ છેડો શ્રી ગંગાનગર આવ્યો છે, એટલે દક્ષિણ બાજુ આવ્યો, પણ હજી નોર્મલ સ્થિતિ બિકાનેર થાય. હવે મિત્રો, આપણે વરસાદની એની પહેલાં વાત કરી પછી કરવી. પહેલાં આપણે જે સૂર્યદેવ અને ચંદ્રમાં ફરતું કુંડાળું થયું એની વાત કરીએ તો મિત્રો, એ બસો અને ત્રણસો એસપી એટલે કે નવ નવસોથી બારસો કિલોમીટરની અંદર બરફવાળા વાદળો એટલે કે ભેજવાળા વાદળો છવાય ત્યારે કુંડાળું દેખાય. ને આપણે દેશી નિશાની એવી છે કે તેમાં હેલી થાય ને વૈજ્ઞાનિક કારણ આ છે. અને ત્યાંથી વરસાદ વરસતો નથી તે એસપીઓમાંથી, પણ તેનો ભેજ ધીમે ધીમે નીચલા લેવલમાં આવે પાંચસોમાં સાતસોમાં, એટલે લાંબો વરસાદી રાઉન્ડ રહે અને હેલી સ્વરૂપે થાય આપણે દેશી ભાષામાં. એટલે બે અનુમાન સારા છે. હવે અહીંયા શું સિસ્ટમનું થાય છે એની વાત કરીએ તો imd અડતાલીસ કલાક પછી આવે એવું કીધું. મોડલો પ્રમાણે બંગાળની ખાડીથી ચેજ બારી નીકળી અને આ લો પ્રેશર ફરી પાછું બંગાળની ખાડીમાં જઈને ફરી પાછું ચાલતું થાય પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ. મહારાષ્ટ્રના પૂર્વ ભાગોમાં મધ્યપ્રદેશના ભાગો ઉપર આવી અને તે નબળું પડી જાય. પહેલાં સમજજો પૂરી વાત. ઈસ્ટ વેસ્ટ શેર ઝોન જે છે એ આગળ વધી અને સક્રિય થઈ જશે, એટલે એને ભેજ મળી જશે, એટલે હેલી ટાઈપનો વરસાદ શરૂ થઈ જશે. આવતીકાલથી વધારે અસર દેખાય, પણ મુખ્ય વરસાદ સોળથી વધશે. બરાબર, આ છેલ્લી અપડેટ છે. ગઈકાલે આપણે નાગપંચમીના વાસુકી દાદાના દર્શને ગયા હતા, કાંઈ ગઈકાલની અપડેટો બહુ જોવાણી નથી. હવે imdના અત્યારના બુલેટિનમાં અતિ ભારે વરસાદ માટે નહીં, પણ હેવી રેનફોલ એટલે ભારે વરસાદ માટેની તારીખો ચૌદથી વીસ ગુજરાત રિજન, એટલે પૂર્વ આવી જાય, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતને આઇસોલેટેડ વિસ્તાર એટલે પચીસ ટકા, બાકીનો મધ્ય. સૌરાષ્ટ્રમાં સત્તરથી ઓગણીસ આઇસોલેટેડ વિસ્તારમાં ભારે વરસાદ.
હવે મિત્રો, પછી તમે પૂરી વાત સમજજો કે આપણે જે વરસાદ જોઈએ છીએ તે પહેલાં તાત્કાલિક પાણ જેવો જોઈએ છે ને પછી આપણે નદી નાળા છલકાઈને પાણી થઈ જાય એવો જોઈએ છે. હવે અહીંયા આજની અપડેટો મુજબ શું થાય છે તે પણ સમજી લઈએ. તો જે લો પ્રેશર છે તે મધ્યપ્રદેશ પાસે વિખાઈ ગયું, યુએસી ત્રણે રહી ગયા, ઈસ્ટ વેસ્ટ સેલ ઝોન મજબૂત થઈ ગયો, એટલે એનો વરસાદ સાર્વત્રિક થઈ ગયો. અમુક અમુક જગ્યામાં અતિ ભારે વિસ્તારો દરરોજ ફરતા રહે, બાકી હેલી ટાઈપમાં તમે સમજો. ત્યાર પછી ઓગણીસ વીસ એકવીસમાં ફરી એક સર્ક્યુલેશન મજબૂત થાય છે અને કચ્છ અથવા પશ્ચિમ સૌરાષ્ટ્રના કિનારે ક્યાંય લો પ્રેશર બની શકે આવી શક્યતા છે. એ imd જાહેર નથી કરી મોડલ દ્વારા અને અમેરિકન મોડલ દ્વારા ડાયરેક્ટ આવે છે એકવીસે, એટલે ત્યાં પાછો અતિ ભારે વરસાદની સંભાવના એકવીસ બાવીસમાં થાય છે. એટલે ટૂંકમાં હેલી ટાઈપનો વરસાદ સીમિત વિસ્તારોમાં ભારે વરસાદને અતિ ભારે સવા ચાર ઇંચનો અતિ ભારે વરસાદ ગણાય એવા વિસ્તારો ફરશે, થશે. અમુક વિસ્તારોને એમ થશે કે નહીં, પાણ થઈ ગયું ને આપણે આપણા દેશી ભાષામાં વરસાદે કામ કરી દીધું, પણ આપણને જોઈએ એવો સંતોષ ન થયો પાણી પાણી લાયક, તો સતત સિસ્ટમ બેક ટુ બેક બને છે અને ત્રીસ ઓગસ્ટ સુધીમાં બધી ભરપાઈ થઈ જાય એવું બધા મોડલો સહમત છે. આગળ ઉપર જે કાંઈ ફારફેર થતા હશે એ કરતા રહીશું આપણે. જે કાંઈ આપણે પાછલા વિડીયોમાં કહ્યું હતું કે અતિ ભારેના બસો એમએમના જે કાંઈ છે એ મુજબ અમેરિકન મોડલ હજી છે, પણ યુરોપિયન મોડલનો એટલો સહકાર નથી. અતિ ભારેમાં પણ છે, પણ વિસ્તારો એના થોડા રહેશે. બાકી હેલી સ્વરૂપે ઈસ્ટ વેસ્ટ ચેર ઝોનમાં રહે છે. અને અત્યારે સક્રિય imd બતાવી દીધો કચ્છવાળા યુએસસીથી બંગાળની ખાડી સુધી, પણ પાછું સર્ક્યુલેશન વીસમાં અહીંયા બને છે. આ આવડા સર્ક્યુલેશનમાંથી લો પ્રેશર અમેરિકન મોડલ પ્રમાણે આવે છે ને યુરોપિયન મોડલ પ્રમાણે અહીંયા લો પ્રેશર બની જાય છે, ઓલું બંગાળની ખાડીમાંથી આવે. એટલે એ તો બધી એક જ વાત છે, આપણે તો રિઝલ્ટ જોઈએ છે, એટલે સારામાં સારું રિઝલ્ટ છે. પણ જે આપણે તાત્કાલિક અતિ ભારે બધા વિસ્તારોમાં વરસાદ જોઈએ તો એવું નથી, ટાઈમ પ્રમાણે, દિવસો પ્રમાણે તારીખો અડાવળિયું થાય, વિસ્તારો આડાઅવળા થઈ જાય, પણ સંતોષકારક વરસાદ આવતીકાલથી ગુજરાત રિજનમાં અને સૌરાષ્ટ્રમાં ગતિ વિધે વધે, પરમ દિવસથી વધારે વધે, એ રીતે હેલી ટાઈપ થઈ અને બધે વિસ્તારોમાં બધે સંતોષકારક થઈ જાય અને પાણી લાયક ત્રીસ સુધીમાં બધે થઈ જશે. કાંઈ પણ ફારફેર હશે તો વધારે આવતીકાલની અપડેટમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.